શિવ સંકલ્પ વેલ્ફેર ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ ડભોઈ ખાતે યોજવામાં આવ્યો હતો. શિવ સંકલ્પ વેલ્ફેર ફાઉન્ડેશન દ્વારા ડભોઈ તાલુકાના સાઠોદ ગામ ખાતે સંકલ્પ વિદ્યાલય અને સુખધામ વડીલ વિસામો એટલે કે વૃદ્ધાશ્રમનું સંચાલન કરવામાં આવે છે, જ્યાં આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા બાળકોને ભણવા માટે નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ વૃદ્ધાશ્રમમાં વડીલો માટે નજીવો ચાર્જ ભરી રહેવા માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. વડીલો માટે ત્યાં સુંદર વાતાવરણમાં મહાદેવનું મંદિર, જમવા માટે ડાઇનિંગ હોલ, પ્રાર્થના માટે પ્રાર્થના હોલ જેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં સિનિયર સિટીઝન વડીલોને શાંતિપૂર્ણ વાતાવરણમાં રહેવા માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આજ રોજ આ સંસ્થા દ્વારા સાઠોદ ગામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા આમંત્રણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં હાજર રહી ધારાસભ્યએ વૃદ્ધાશ્રમના વડીલો સાથે સમય પસાર કરી વડીલો સાથે ચર્ચા કરી હતી. સાથે તેઓના હસ્તે વૃક્ષારોપણ કરી કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે સુખધામના માલિક સુરેન્દ્રસિંહ રાજગોર તેમજ વ્યવસ્થાપક અંગ્રેજસિંહ સહિત ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, મહામંત્રી અમિત સોલંકી ઉપસ્થિત રહી શિવ સંકલ્પ વેલ્ફેર ફાઉન્ડેશન તેમજ સંકલ્પ વિદ્યાલય સુખધામમાં વૃક્ષારોપણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શિવ સંકલ્પ વેલ્ફેર ફાઉન્ડેશન દ્વારા ડભોઈના સાઠોદ ખાતે સંકલ્પ વિદ્યાલય અને સુખધામ વડીલ વિશ્રામો એટલે કે વૃદ્ધાશ્રમનું સંચાલન કરવામાં આવે છે. આજે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. સાથે જ આ સંસ્થા વડીલોને રહેવાની એટલી સુંદર વ્યવસ્થા રાખેલી છે. સાથે મહાદેવજીનું સુંદર મંદિર પણ છે. પ્રાર્થના હોલ, પ્રાથમિક શાળા, જમવા માટેનો ડાઇનિંગ હોલ અને ખૂબ જ નોમિનલ ચાર્જ લઈને અહીંયા વડીલોને રાખવામાં આવે છે અને બાળકોને પ્રાથમિક શિક્ષણ માટે વિનામૂલ્યે ભણાવવામાં આવે છે. એમને નાસ્તો, દૂધ, બધી જ વસ્તુઓ પ્રોવાઈડ કરવામાં આવે છે. આ સંસ્થામાં આજે વૃક્ષારોપણના બહાને આવવાનું થયું, વડીલોની સાથે મળવાનો મોકો મળ્યો, એમના આશીર્વાદ લેવાનો મોકો મળ્યો. સોમવારના દિવસે અહીંયા મહાદેવના દર્શન કરવાનું એ મળ્યો અને ભારતીય જનતા પક્ષ દ્વારા પણ હમણાં વૃક્ષારોપણને પ્રાધાન્ય આપીને એક વૃક્ષ મા કે નામનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, એટલે વૃક્ષારોપણના પણ સહભાગી થવાનું મળ્યું. ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ આ સંસ્થામાં છે. હું તો આપના મારફત ડભોઈ નગર અને તાલુકાના તમામ નાગરિકોને વિનંતી કરીશ કે એકવાર આપણી વિસ્તારમાં આવેલી આ સંસ્થાની મુલાકાત લેવી જોઈએ, કારણ સંસ્થાનું વાતાવરણ, ગ્રીનરી, ગાર્ડન, આ બધું જ જોઈને અંદર પ્રવેશતા જ એક નવા જ વેવ્સ અંદરથી આવે છે અને આધ્યાત્મિક જગ્યા પર આવ્યા હોય એવો અનુભવ થાય છે. આ સંસ્થામાં જે રીતે આજે કાર્યક્રમમાં બોલાય એ બદલ સંસ્થાનો તો આભારી છું જ. સાથે સાથે જ અહીંયા જે વડીલો છે એમની સાથે મળીને પણ આનંદ થયો. મોટે ભાગના સરકારી નોકરીમાંથી રિટાયર્ડ થયેલા છે, બધા એજ્યુકેટેડ છે અને બધા જ સારા કુટુંબમાંથી આવે છે. એવા વડીલો સાથે થોડોક સમય વિતાવવાનો મળ્યો, એને માટે પણ સંસ્થાના ડાયરેક્ટર અંગ્રેજ સિંહને આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.